સામાન્ય માણસ ઘરના ધાબે પાણી ભરાયું હોય તો પાવતી ફાડીને સુરાતન બતાવતી સુરત મનપાનું વડોદરા આરોગ્ય મંદિર જ ગંદકીના ઘેરાવમાં હોવાનો આપ કોર્પોરેટરના રચના હીરપરાઈ કહ્યું છે આરોગ્ય કેન્દ્રની પાછળ ખાસ દારૂની મહેફિલ માટે માજી ધારાસભ્યના નામજોગ જોગ બાકડા ગોઠવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે સામાન્ય માણસ ઘરના ધામે પાણી ભરાયું હોય તો પાવટી ફાડી સુરાતન બતાવતી સુરત મનપાનું વડોદ આરોગ્ય મંદિર જ ગંદકીના ઘેરાવમાં હોવાનું આ કોર્પોરેટર રચના હિરફરાએ કહ્યું છે આરોગ્ય કેન્દ્રની પાછળ ખાસ દારૂની મહેફિલ માટે માજી ધારાસભ્યના નામજોગ બાગડા ગોઠવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે સુરત મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદનું આરોગ્ય કેન્દ્ર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચનાબેન હિરફરાએ અચાનક વડોદમાં આવેલા આરોગ્ય મંદિરની મુલાકાત લેતા તેના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા હતા ઠેર ઠેર પાણી ભરાવવાની સમસ્યા તો ઠીક ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં હતી એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલો અને દેશીની પોટલીઓ જોઈ કોઈ પણ વ્યક્તિને એમ ના લાગે કે એ સુરતમાં છે રચનાબેની હિરપ્રાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે માજી ધારાસભ્ય નામજોગ બાકડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દેશી પોટલીઓ જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકી હોવાથી અહીં પણ પુષ્કળ પ્રમાણમાં મચ્છરોના ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે સુરત મનપા સામાન્ય માણસના ઘરના ધાબે જો પાણી ભરાય તો તાત્કાલિક તેને નોટિસ પણ ફટકારે છે અને દંડ પણ વસૂલે છે ત્યારે ખુદ પાલિકાના આરોગ્ય કેન્દ્રની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે તો કોની પાસે ફરિયાદ કરવા કે દંડ વસૂલવા જવું